તો જય માતાજી, જય રામાધણી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે અમે રણુજા અમારા બધા ભાઈબંધો સાથે મળી અને જવાનો પ્લાન બનાવે છે અને સાથે ચાલતા યાત્રીઓની સેવા કરવા માટેનો પ્લાન બનાવે છે અને સાથે અમે એવું બધી ખાવા પીવાની વસ્તુઓ લીધી છે અને એ વસ્તુઓ લઈને અમે રાતે 12થી 1ના ગાળામાં જવાના છે અને ચાલતા યાત્રીઓની સેવા કરવાના છીએ. 2થી 3 દિવસ કાં તો પછી જે થાય 1-2 દિવસ થાય તે દેખશું, એટલા દિવસ અમે ત્યાં રોકાશું અને યાત્રીઓની સેવા કરશું. આપણાથી જેટલું બને એટલી સેવા કરવાની છે અને રામાપીરના દર્શન કરવાના છે. તો આખો વ્લોગ જોજો, એમાં તમને સેવાના વિડીયો અને રણુજાની દર્શન, રામાપીરના દર્શન બધું કરાવશું, મેળો બતાવશું, બધી રીતે તમને બધું બતાવશું. તો આપણો વ્લોગ પૂરો જોજો.
એ આ જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, બાબારી બડા બાદશાહ. એ તના જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, બાબારી બડા બાદશાહ. એ આ જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, બાબારી બડા બાદશાહ. દાચણોના દેશમાં કોમરું દેશમાં, દાચણોના દેશમાં કોમરું દેશમાં, ભુવા પાણી કરવા જાતા ભુવા મારા. દાચણોના દેશમાં કોમરું દેશમાં, દાચણોના દેશમાં કોમરું દેશમાં, સધી શિકોતર ધૂણવા લાયા ભુવા મારા. મારા લુગડા પર માર્યું તું તીગડા પર તીગડું, દુબળે જોઈ નદીરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તોલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાઈ. મારા ગોલથરા ગોમમાં રાચણોના દેશમાં, ગોલથરા.
ગોમમો દાચેણોના દેશમો ઈશ્વર ભુવાજીની માતા ઘેર આયો માતા મારો. મારી શિકોતર ધૂણવા આયો માતા મારો. જતા રહેશે જન મારા.
તો હું વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો, એટલે આપણે મેણિયાની તૈયારી કરવા માંડ્યા. કેમ કે આગળ જતા વરે વધારે આવે, તો અત્યારે તો શોર્ટ જ આવે, પણ આગળ જતા વધારે આવે, એટલા માટે આપણે મેણિયું બોધી નાખ્યું ને ગાડીને કરી નાખી પેક અને અંદર બધા મુર્ગા.
આ મારો ભાલાવાળો આ જય રણુજાવાળા. એ દયા છે તારી રોમા નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. દયા છે તારી બાબા નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો એના લીધે મજા ને મજા. એ રણુજાનો રોમ શાહ પડખે રહે છે, રણુજાનો રોમ શાહ પડખે રહે છે, તારે કોમ બાર બીજ વાળો કરે છે. એ રણુજાનો રોમો મારી પડખે રહે છે, રણુજાનો રોમ શાહ પડખે રહે છે, તારે કોમ રણુજા વાળો કરે છે. તારે કોમ બાર બીજ વાળો કરે છે. બાપુ બાપુ રામા. એ દયા છે તારી રોમા નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા.
દયા છે તારી બાબા નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો એના લીધે મજા ને મજા. એ રણુજાનો રોમ શાહ પડખે રહે છે, રણુજાનો રોમ શાહ પડખે રહે છે, તારે કોમ બાર બીજ વાળો કરે છે. એ રણુજાનો રોમો મારી પડખે રહે છે, રણુજાનો રોમ શાહ પડખે રહે છે, તારે કોમ રણુજા વાળો કરે છે. તારે કોમ બાર બીજ વાળો કરે છે.
हमारी गाड़ी फंस गई है, अब निकलने की कोई कोशिश नहीं है। गाड़ी गिर गई है पूरे।
ગાડીઓ હલકારો રે, જાવું દ્વારકા રે શહેરમાં. એ તમે ગાડીઓ શણગારો રે, ગાડીઓ હલકારો રે, જાવું દ્વારકા રે શહેરમાં. એ દ્વારકા રે શહેર દ્વારકાધીશ નું નામ, એ રણુજા રે શહેર મારા બાબારી નું નામ. તમે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું રણુજા રે શહેરમાં. એ જાવું રણુજા રે શહેરમાં.
એ મન પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમો પીર રાજી રાખે મને. એ મન પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રણુજા વાળો રાજી રાખે મને. અમને હરાવાના પ્લાનિંગ કર્યા છે જે મને, હરાવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમશા પીર રાજી રાખે મને. એ મારો બાર બીજ વાળો રાજી રાખે મને. પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો રોમા ધણીની મહેરબાની. હેસિયત પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો રણુજા વાળાની મહેરબાની. મારે તો ભાલા વાળાની મહેરબાની.
જહો જહો. એ મન પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમો પીર રાજી રાખે મને. એ મન પાડવાના પ્લાનિંગ કર્યા છે.
જય માતાજી, જય બાબારી. તો આપણે બધા હવે રાતના વાગ્યા છે 7:30 અને આપણે રણુજાથી રોમાપીરના દર્શન કરી અને નીકળી ગયા છીએ. તો બન્યા રહેજો વ્લોગમાં અને વ્લોગને પૂરો જોજો.
અમને હરાવાના પ્લાનિંગ કર્યા છે જે મને, હરાવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમશા પીર રાજી રાખે મને. એ મારો બાર બીજ વાળો રાજી રાખે મને.
શું એટલે તો રાતના 7:30 જેવા થઈ ગયા છે. અમે ગણો ને રાતે સેવા બીજી કમ્પ્લીટ કરી અને રણુજા રોમાપીરના દર્શન કર્યા. તમે વિડીયોમાં જોયું હશે, ટ્રાફિક ખૂબ જ હતી એટલે અમે અંદરથી તો દર્શન નહોતા કર્યા, ધજાના જ દર્શન કર્યા હતા. અને થાકેલા હતા એટલે વધારે દર્શન કરવા અંદર લાઇનમાં લોબી હતી એટલે નહોતા રહ્યા. અને ગણો ને કે સેવા ફૂલ કરી અને મજા આવી ગઈ બધાને, બધી રીતે મજા આવી. પછી રાતે 10 વાગ્યા જેવા એમનો હોટલમાં જમી અને નીકળ્યા હતા. તો આખી રાત ગાડી ચલાવી અને સવારે 6 વાગ્યા જેવા આપણે ડીસા પહોંચી ગયા હતા. અને ડીસા આવીને બધા હોઈ ગયા હતા લગભગ, અને હું હોઈ ગયો અને આખો દાડો ઊંઘ કાઢી અને સવારે રાતે 7:30 આપણે ઉઠ્યા અને એ કરણભાઈ આપણે ઉઠાડવા આવ્યા કે વ્લોગનો એન્ડ કરવાનો તો બાકી છે, એટલે ઉઠ્યા. નકા હજી 9 વાગ્યા સુધી ઉઠો જ નહીં, 9 વાગે તો ના ખાવા ઉઠાડો. તો હવે આપણે વ્લોગનો એન્ડ કરીશું. તમને બધાને વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી જય માતાજી, જય રામાધણી, બાબારી બડા બાદશાહ, જય રામા.